મળતી માહિતી અનુસાર Vadodara જિલ્લાના વેમાલી ગામ નજીક નેશનલ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં બે વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. બનાવના પગલે આસપાસના લોકો ઘટના સ્થળે ભેગા થયા હતા. જોકે કેટલાક લોકોએ 108 ઇમરજન્સી સેવાનો સંપર્ક કર્યો હતો, પરંતુ Ambulance સમયસર ન પહોંચતા દર્દથી કણસતા ઈજાગ્રસ્તોની વહારે Chhani ફાયર સ્ટેશનનું વાહન આવ્યું હતું, જ્યાં મિની ફાયર ટેન્ડરને Ambulance બનાવી એમ્બ્યુલન્સની રાહ જોયા વિના દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડનું વાહન Ambulance જ્યારે ફાયર જવાનોએ દેવદૂત બની ઘાયલ વ્યક્તિઓનો જીવ બચાવ્યો હતો. Chhani ફાયર સ્ટેશનના જવાનો ન્યાયાધીશના કાફલામાંથી પરત આવી રહ્યા હતા ત્યારે ફાયર વિભાગના સબ ઓફિસર કિરણ બારિયા, ડ્રાઈવર બ્રિજેશ કપ્તાન, રાહુલ અને પ્રતિક રાઠોડે સરાહનીય કામગીરી બજાવી ઈજાગ્રસ્તો માટે દેવદૂત સાબિત થયા હતા.
આજરોજ અમે સવારે AR Patel સાહેબ, જજ સાહેબ છે, એમના કોન્વેમાં હતા. તો કોન્વે પતાવી એમને કાયાવરણ છોડી અને અમે રિટર્ન અમારા ટીપી Chhani ફાયર સ્ટેશન જતા હતા. ત્યારે રસ્તામાં એક accident થયેલું હતું અને એમાં માણસ અનકોન્શિયસ હતો, માથામાંથી બ્લડિંગ ચાલુ હતું, એની શ્વાસ ચાલુ હતી. એટલે અમે લોકો Ambulance 108ને કોન્ટેક્ટ કર્યો, પણ 108 આવવાની વાર હતી. એટલે પછી અમે લોકો અમને એવું લાગ્યું કે રાહ જોયા કરતાં રાહ જોઈશું તો આનો જીવ જતો રહેશે. એટલે અમે લોકો અમારી જ ગાડીમાં, અમારી જે ગાડી છે બોલેરો, એમાં લઈ અને અમે લોકો એસએસજી હોસ્પિટલ આવેલા છે.